સુરતમાં ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં બેફામ રીતે ભારે વાહનોના ચાલકો વાહનો ચલાવી અકસ્માત કરે છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પ્રતિબંધિત સમયે શહેરમાં પ્રવેશતા ભારે વાહનોના ચાલકો સામે કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ડુમસ રોડ પર રાહુલ રાજ મોલ પાસે ડમ્પર ચાલક દ્વારા બાઇક ચાલકને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો સમગ્ર ઘટના બાદ સુરત પોલીસનું ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં આવ્યું છે અને ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં સવારે 8 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી મોટા વાહનો પર પ્રતિબંધ છે, તેમ છતાં તેમના નિયમો વિરુદ્ધ શહેરની અંદર પ્રવેશ કરતા હોય તો ટ્રાફિક પોલીસની ટીમ કાર્યવાહી કરી રહી છે. ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા પીપલોદ વાય જંકશન પાસે મોટા વાહનો સામે ડ્રાઈવ યોજી હતી અને અનેક ભારે વાહનો કબજે લેવાયા હતા. તો આ અંગે ટ્રાફિક અધિકારીઓએ વધુ માહિતી આપી હતી.
રોલ. જી સર, આજે ડમ્પર લઈને કાર્યવાહી કરવામાં આવી છે, સમગ્ર સુરત શું કહેવું છે?
સુરત શહેરમાં ચારો તરફ જો આપણા રોડ રસ્તાઓના નેટવર્ક, બિઝનેસ કામ ધંધાના લીધે કન્ટિન્યુઅસ જો અહીંયા જો અવર જવર થતી રહે છે પબ્લિકને જો અને એના ધ્યાનમાં રાખી, પબ્લિકના સેફ્ટી સિક્યુરિટીના ધ્યાનમાં રાખી, અહીંયા એક શહેરમાં જો ભારે વાહનો છે, જેમાં ડમ્પર હોય, ટ્રકો હોય કે આરએમસી જો મિક્સરના જો ટીએમ ટ્રાન્ઝિટ મિક્સર હોય છે, એના સાથે આઈસર ટેમ્પા, કોઈ ઈંટ કપચી લઈને જતા વાહનો, ભારી વાહનો, આના બધા માટે જો એ એક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલા છે, જેમાં સવારે 8 વાગ્યેથી લઈને આપના જો બપોરે જો 1 વાગે તક આપના કોઈ પણ પ્રકારના ભારી વાહનો માટે પ્રતિબંધિત હોય. પછી સાંજે 5 વાગ્યેથી રાત્રે 10 વાગે તક પ્રતિબંધિત હોય છે અને 10 વાગ્યેથી સવારે 8 વાગ્યા તક ખુલ્લા હોય છે. પરંતુ અમુક લોકો જો વારંવાર જો એ જાહેરનામાના ભંગ કરતા હોય છે, વારંવાર સૂચનાઓના ઉલ્લંઘન કરતા હોય છે, એના લીધે જો એ અકસ્માતો, ગંભીર પ્રકારના અકસ્માતો બને છે જો એ, જેમાં આપણા ખાસ કરીને ટુ વ્હીલરના અમારા ભાઈ બહેનોના જીવ ગુમાવવા પડેલા છે જો એ. તો એના જ ધ્યાનમાં રાખી જો એવા જેટલા બી જો વાયોલેશન કરે છે જો જાહેરનામાના, એના આજે પકડવાની ગઈકાલથી કામગીરી ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધી અલગ અલગ જગ્યાએ 102 જેટલા ડમ્પરો અને ટ્રાન્ઝિટ મિક્સરો જો છે અને મોટા ટ્રકો જો છે અને સાથોસાથ જો આઈસર ટેમ્પા વગેરે જો બી જો આમાં લોડ કરીને જો ઓવરલોડિંગ કરીને જો કપચી હોય કે ઈંટો હોય, એના લઈને અલગ અલગ વિસ્તારોમાંથી એના જો ડિટેન કરવામાં આવેલા છે. સાથોસાથ નોટિફિકેશન ભંગના ગુના એના ઉપર દાખલ કરીએ છીએ, સાથોસાથ ડિટેન કરીએ છીએ. આ આરટીઓના એના મેમો અમે 207 એમવી એક્ટમાં જો ડિટેન કરીએ છીએ. અને આજે જો અમારી મ્યુનિસિપલ કમિશનર શ્રી જોડે પણ ચર્ચા થઈ જોઈએ કે જેટલા બી આ જ્યાંથી આવે છે, દાખલા તરીકે જોઈએ કે જેના જો કોઈ આરએમસી પ્લાન્ટ હોય, જ્યાંથી આ લોકો જો આપણા આરએમસી લઈને આવે છે, કોન્ક્રીટ લઈને આવે છે, તો એના પ્લાન્ટના જો ક્લોઝરના નોટિસ એના આપવા માટે કોર્પોરેશન તરફ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે એના જો પ્લાન્ટો બંધ કરાવે, કારણ કે એના માલિકોને એટલા ફિકર નથી. અગર જો આપણે અમારા સુરતીસને જો આ રીતે જો જીવના જોખમે આ લોકો ગાડી એવા ટાઈમે મોકલે જે ટાઈમે પ્રતિબંધ છે, તો એવા બધા પ્લાન્ટો બંધ કરાવવાની તજવીજ અમે લોકો કરીએ છીએ. સાથોસાથ જેટલા ઘણા બધા જગ્યાઓ કપચી હોય કે રેતી હોય, આ બધા સ્ટોર કરવામાં આવે છે અને પછી ત્યાંથી લઈને આ લોકો જો ઓડ ટાઈમ, જો પ્રતિબંધિત ટાઈમ ઉપર પણ આ લોકો જો લઈને નીકળે છે ગાડીઓ, એના પણ અમે લોકો ક્લોઝર કરાવવાનો પ્રયત્ન, આપણા નોટિસ આપવાની પ્રક્રિયા ચાલુ છે. જો સાથોસાથ જેટલા બી ઈંટના જો સ્ટોરેજ હોય, ઈંટના ભટ્ટા હોય, જ્યાંથી બી અગર શહેરમાં આ પ્રતિબંધિત ટાઈમમાં જો બી પ્રવેશ કરશે, આ તમામના માલિકોને બી અમે લોકો જવાબદાર ગણીને જો એના જેટલા બી જો એના આરએમસી પ્લાન્ટ હોય કે એના સ્ટોરેજ હોય, બધાને ક્લોઝ કરવા માટે જો અમે આજે મ્યુનિસિપલ કમિશનર શ્રી જોડે વાત થઈ, એના અમે લેટર લખીએ છીએ અને ટૂંક સમયમાં આ લોકો બી અમે લોકો કાર્યવાહી કરીશ. જેથી બધાને અમારી એક સૂચના છે, ચેતવણી પણ છે કે આપ જો સ્ટ્રિક્ટલી જો હે જો પ્રતિબંધના ટાઈમ છે એના પાલન કરો અને સાથોસાથ જો સુરત શહેર ટ્રાફિક પોલીસ તરફથી એક આપના ગતિ મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે તમામ વાહનોની, આ મર્યાદાને પાલન કરો અથવા જો એ આપના અમે નહીં વિચારીશ કે આપના કામ ધંધા બિઝનેસ ચાલે છે કે નહીં ચાલે છે. અમારા માટે અમારા સુરતી જો સેફટી એની પ્રથમ છે.
Okay sir.